સુરત શહેરમાં સોમવારે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડ્યો હતો. 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ પડતા નીચાણવાળા વિસ્તારો અને રસ્તાઓ પર પાણી ફરી વળ્યું હતું, જેને લઈને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
સુરત શહેરમાં વહેલી સવારથી જ ફરી મેઘરાજાની ગાજવીજ સાથેની સવારી આવી પહોંચી હતી. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ આવતા ચારો તરફ હાલ સન્નાટો થોડીવાર માટે તો છવાઈ જવા પામ્યો હતો. સવારે 6થી 8 સુધીના સમયમાં જ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકવા પામ્યો હતો, જેથી ઉકળાટ અને બફારાથી ત્રસ્ત થયેલા સુરતીઓએ થોડી રાહત અનુભવી હતી. સમગ્ર સુરત શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારો હાલ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા, જેમાં નાનપુરાના કાદરશાની નાળ, ઉધના, લિંબાયત, પાંડેસરા, અઠવા લાઇન્સ, પાલનપુર પાટિયા, કતારગામ, વરાછા સહિતના વિસ્તાર સમગ્ર શહેરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. માત્ર 2 કલાકમાં જ 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા ચારો તરફ પાણી પાણી થઈ જવા પામ્યું હતું. પાલનપુર વિસ્તારની કેટલીક સોસાયટીઓમાં તો પણ પાણી ભરાવાની ફરિયાદો વ્યાપક ઉઠી હતી. રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા. વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી. ઉધના વિસ્તારના રોડ નંબર 9 અને 6 તરફ તેમજ નવસારી તરફ જવાના રસ્તા ઉપર પણ 2 ફૂટ જેટલા પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો ધોધમાર વરસાદને કારણે જનજીવન પર તેની સ્પષ્ટ અસર દેખાઈ હતી. વહેલી સવારે કામકાજ અર્થે નીકળતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ગત વર્ષની સરખામણીએ આ વખતે સુરત શહેરમાં વરસાદ ઓછો નોંધાયો છે. હજુ પણ વાદળછાયું વાતાવરણ જોતા શહેરમાં દિવસ દરમિયાન વરસાદ આવી શકે છે. વરસાદ બંધ થતાં જ એકાદ કલાક જેટલા સમય બાદ રસ્તા પરથી પાણી નીકળી જવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.